botadના હળદર ગામમાં શરૂ થયેલી ખેડૂત ક્રાંતિ હવે આખા ગુજરાતમાં એક નવી દિશાએ જઈ રહી છે. ત્યારે 31મી ઓક્ટોબરના રોજ થનારી ખેડૂત મહાસભા પહેલા જ આમ આદમી પાર્ટીના સંગઠનના પ્રદેશ અધ્યક્ષ પ્રવીણ રામે જેલમાં જતા પહેલા ગુજરાતના ખેડૂતો તથા સમગ્ર ગુજરાતની જનતાને સંબોધીને એક વિડીયોના માધ્યમથી પોતાની મનની વાત જણાવી છે. પ્રવીણ રામે પોતાની આંખોમાં આંસુ સાથે કહ્યું છે કે મારું એક 11 મહિનાનું બાળક છે જયવીર, જે મારી ઘરે રાહ જોઈ રહ્યું છે, તેમ છતાં પણ હું ખેડૂતો માટે લડી રહ્યો છું ને હાલ જેલમાં છું. ત્યારે 9 નવેમ્બરે પ્રવીણ રામના પુત્રનો જન્મ છે અને તેમણે કહ્યું છે કે તે દિવસે તેની સાથે નહીં હોઉં, પણ હું ગુજરાતના દરેક ખેડૂતને અને દરેક જનતાને વિનંતી કરું છું કે મારા દીકરાને જન્મદિવસની શુભેચ્છા પાઠવવામાં આવે. ત્યારે પ્રવીણ રામના આ ભાવનાત્મક સંદેશ બાદ ખેડૂતોમાં પણ વધુ ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને હવે સમગ્ર રાજ્યનું ધ્યાન આ મહાસભા તરફ વળ્યું છે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે આગામી દિવસોમાં ખેડૂતો દ્વારા જે આ મહાસભા યોજવામાં આવી રહી છે તેને લઈને સરકારનો શું કાર્યવાહી રહેશે અને સરકાર શું પગલાં લેશે, ખેડૂતોની માંગ સ્વીકારવામાં આવશે કે પછી જેવું ચાલે છે તેવું જ રહેશે.